Jungle. Audio Jungle.
સાઉથ આફ્રિકાના શ્રી લક્ષ્મીનારાયણ મંદિર આયોજિત ગણપતિ વિસર્જન યાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યો. ભારતીય સંસ્કૃતિમાં પૂજા અર્ચના કે શુભ કાર્યમાં સર્વપ્રથમ શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. ભારત દેશની આઝાદીની ચળવળમાં સૌ ભારતીયોને એક કરવા માટે ભારત દેશના લોકપ્રિય નેતા લોકમાન્ય ટિળક સાહેબે દસ દિવસ ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી. આજે ભારત દેશના ખૂણે ખૂણે ગણેશ ઉત્સવ દસ દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને દસ દિવસ પછી એકબીજાને અબીલ ગુલાલ ઉડાડીને ઢોલ નગારા નાચ ગાન સાથે વિશાળ ગણેશ વિસર્જન યાત્રા નીકળે છે, જેમાં જબરદસ્ત માનવ મહેરામણ ઉત્સાહભેર ભક્તિભાવથી ઉમટે છે. ભારત દેશ સહિત વિશ્વભરમાં હવે ભક્તિમય વાતાવરણમાં ગણેશ ઉત્સવ ઉજવાય છે. ભારત દેશથી હજારો કિલોમીટર દૂર આવેલા સાઉથ આફ્રિકા દેશના જોહાનિસબર્ગ સ્ટેટમાં પણ અનેક વિવિધ જગ્યાએ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિર વતી આજરોજ સમૂહમાં લગભગ નાની મોટી છત્રીસ જેટલી ગણપતિ બાપાની મૂર્તિનું વહેતા નદીના પાણીમાં ભાવ ભક્તિમય વાતાવરણ વચ્ચે વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પરિસરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે છત્રીસ જેટલી ગણેશ મૂર્તિનું ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાએ પૂજા અર્ચના કરાવી હતી. રામજી ભજન મંડળના કિરણભાઈ તથા સાથી મિત્રોએ ભજન કીર્તન કરાવ્યા હતા. ત્યારે આખું શ્રી લક્ષ્મીનારાયણ મંદિર પરિસર ગણેશમય બની ગયું હતું. પૂજા અર્ચના આરતી અર્પણ કર્યા બાદ ભવ્યાતિ ભવ્ય ગણપતિ વિસર્જન યાત્રા નીકળી હતી. લગભગ સોથી પણ વધુ ગાડીઓનો કાફલો સાથે હજારો લોકો ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ત્યારે ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ગગન ગુંજી ઉઠ્યું હતું. ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાએ જણાવ્યું કે આજે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર્સ વતી ગણેશ ઉત્સવ આજે લગભગ પચીસ વર્ષથી ઉજવવામાં આવે છે. જ્યારે પવિત્ર નદીના વહેતા પાણીમાં ભાવ ભક્તિમય વાતાવરણ વચ્ચે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે આપણને એ ગણેશ વિસર્જન એક બોધ શીખવી જાય છે કે જેનું સર્જન તેનું વિસર્જન. ગણપતિ વિસર્જન યાત્રા પૂર્ણ થયા બાદ નદી કિનારે જ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન યોગાનુયોગ મોટી સંખ્યામાં ગૌમાતાના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર્સ, યુવા પ્રેસિડેન્ટ શ્રી શૈલેષભાઈ, ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા તથા અન્ય સાથી મિત્રોએ ગણપતિ વિસર્જન યાત્રામાં ઉપસ્થિત હજારો શ્રદ્ધાળુઓ ભક્તોના માનવ મહેરામણનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Shri Lakshmi Narayan Bhagavan ki jai. Respected brothers and sisters, loving children.
The seventh of September has been a very auspicious day in the Hindu calendar, Ganesh Chaturthi. Ganesh, Ganesh Chaturthi is the birth time of Sri Ganesha, and we celebrated Chaturthi with great devotion, with love and affection. Ganesha is the remover of obstacles. He ha- gives the giver of wisdom, and certainly is the giver of new beginnings. Today, the eighth of September, at a riverside not too far from Lenasia, we have the Visarjan program. And the Visarjan program for Ganesha is the submersion of Ganesha, and that implies creation and dissolution, start and end. And with great enthusiasm and celebration, we submitted uh, Ganesha into the river with love in our hearts. And we say to each and every devotee throughout the world, always take the blessing of Sri Ganesha, and may your love life always be filled with love and sharing and care. Ganpati Bappa Morya, Morya.
Morya, Mangal Murti Morya.
Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદા. જેમ આપણે ગણપતિ દાદાનું કોઈ પણ કાર્ય કરવું હોય, પહેલાં ગણપતિ દાદાનું નામ લઈએ છીએ, તેમ દરેક કાર્યમાં પહેલાં ગણપતિનું પૂજન કરવામાં આવે છે.
તો આજે શું પ્રોગ્રામ હતો?
આજે ગણેશ વિસર્જન હતું અમારે લેનેશિયા ખાતે. છત્રીસ મૂર્તિઓનું અમે ગણેશનું મૂર્તિઓનું વિસર્જન કર્યું. અહીંયા અહીંયા નાની ઝરણું છે, તમે જોવો છો કેટલું સુંદર છે.
અને દિનુભાઈ, આપણે જે સાઉથ આફ્રિકામાં ગણેશ ઉત્સવ એટલે આપણે ભારતની અંદર જેવી રીતે ઉજવીએ છીએ તેવી રીતે જ ઉજવો છો આપણે અહીંયા પણ?
અરે, બહુ મજા આવે છે. એકદમ ધામધૂમથી વાજતા ગાજતા અમે બધા આવ્યા. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી સંખ્યાઓમાં બધા યુવાનો, છોકરાઓ, શ્રદ્ધાળુઓ બધા ઉમટી પડ્યા છે નદી કિનારે આવવા માટે, અને બધા જોર જોરથી આજે લાડુનો પ્રસાદ ખાય છે બધા, ને ઘણો બધો આનંદ આનંદ આવ્યો છે.
શ્રદ્ધાળુઓ, એટલે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આયોજન કરવામાં આવ્યું. યસ.
સરસ. અને દિનુભાઈ, આ ગણેશ ઉત્સવ આપણે જે ઉજવીએ છીએ ને તેના વિશે તમે બે શબ્દ કહેશો અમને? કેવો આનંદ થયો? છત્રીસ ગણપતિ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું અને ધામધૂમપૂર્વક, તો એના વિશે બે શબ્દ કહેશો અમને?
બધા શ્રદ્ધાળુઓ પોતાના ઘેરે એક એક મૂર્તિ લઈ જાય છે અને જ્યારે વિસર્જન કરવાના તે દિવસે પાછા મંદિરમાં મૂકી જાય છે. સવારે ગણપતિની આરતી થાય છે, પછી સાંજે પણ આરતી થાય છે, ભજનો ગવાય છે. બધા શ્રદ્ધાળુઓ સાથે મળીને મંદિરે આવીને ધામધૂમથી ગણેશ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે.
એટલે ભારત જેવો માહોલ અહીંયા પણ ઊભો કરવામાં સાઉથ આફ્રિકામાં.
ઘણી બધી પ્રયત્ન થાય છે. દેશ જેવો માહોલ તો આવે નહીં, પણ ઘણું બધું લોકો પ્રયત્ન કરે છે ને એવી જ મજાનો આનંદ બધા લોકો લે છે.
ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ ચોરિયા, મંગલ મૂર્તિ મોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, દુજા વર્ષ બાપા મોર્યા, દુજા વર્ષી લોકરિયા.
ગણપતિ બાપ્પા મોર્યા, અડધું લાડુ ચોર્યા મોર્યા યારે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપ્પા નોકરિયા.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. સત્યનો અવાજના શ્રોતા મિત્રો, દર્શક મિત્રોને મારા નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને જય ગણેશ. અહીં સાઉથ આફ્રિકામાં અમે ગણેશ ચતુર્થીનો ઉત્સવ વર્ષોથી ઉજવીએ છીએ. આ પચીસમું વર્ષ છે અને એમાં છેલ્લા દસ વર્ષ અમે એવું કરીએ છીએ કે દરેક ઘરમાં જેની ઈચ્છા હોય તેને એક નાની મૂર્તિ આપીએ છીએ મંદિરમાં પૂજા કરીને, અને જેટલા દિવસ મંદિરમાં મોટી મૂર્તિ રાખવાના હોય તે દરમિયાન એ લોકો એમના ઘરમાં રાખે, મંદિરમાં પણ સ્થાપના થાય, એમના ઘરમાં પણ ભગવાન ગણેશજીના આશીર્વાદ અને કૃપા બની રહે એ હેતુથી. અને જ્યારે વિસર્જન કરવાના હોઈએ ત્યારે મૂર્તિ પાછા બધાની મંગાવી લઈએ અને બધા સાથે આવીને ગણપતિ દાદાનું વિસર્જન નદીમાં કરીએ છીએ. આ વખતે લગભગ મોટી મૂર્તિની સાથે ગણીએ તો છત્રીસ મૂર્તિઓ હતી અને આ પ્રમાણે દિવસે દિવસે વર્ષો વર્ષ આ પ્રમાણે જે કાર્યક્રમ છે ગણેશ ચતુર્થી ઉત્સવનો તે વધતો જ જાય છે. આપ સૌ ભાવિક ભક્તોને ભગવાન ગણપતિના આશીર્વાદ મળી રહે એવી શુભકામના સાથે જય ગણેશ.